હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે 10/11/2025. આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 8100 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 2700 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજમાં કહેવાય કે સફેદ ડુંગળીમાં સારા ભાવ છે, સારી તેજી લાગી રહી છે. તો બરાબર આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છે રોજની જેમ. તો એની પહેલાં ખાસ એક રિક્વેસ્ટ છે, આપણી ચેનલમાં નવા હો, પહેલી વાર હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વીડિયો જો તમે ફેસબુકમાં જોતા હો તો ખાસ કરીને આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં સફેદ ડુંગળીનો ઊંચો ભાવ પ્લસ જે નવી ડુંગળી પણ આજે આવી છે એ પણ તમને બતાવવાનો છું. ખાસ કરીને વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, સ્કીપ ન કરતા. આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ અને સફેદ ડુંગળીના આજના આ ભાવ રહ્યા છે. કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ હરાજીમાં જઈએ છીએ અને એકડે એકથી તમને બધા વકલ બતાવો. ચાલો બન્યા રહેજો વીડિયો.
બાપભાઈ, બાપભાઈ એમ નહીં આવે.
એ બાપભાઈ.
373, 373 રૂપિયા, 373, ત્રણ વાર 373 રૂપિયા.
બાપભાઈ 373 રૂપિયા.
સુપર માલ, સફેદ નવી ડુંગળી, A1 quality.
હાલો હાલો મૂકો ભાઈ.
મિત્રો, 373 રૂપિયા ભાવ હોય છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે સફેદ ડુંગળીમાં 373 APMC Mahuva.
18, 19, 20, 22, 23, 22, 25, 26, 26, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36 સુરાભાઈ, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 48, 48 રૂપિયા, 49, 50, 51, 52, 53, 53, 53, 53,
ફારૂકભાઈ ને બોલો, ફારૂકભાઈ ને. ફારૂકભાઈ ઉભા રહો, ઉભા રહો. હાલો બાપભાઈ,
55, 56, 57, 57 રૂપિયા, 57, 58, 59, 60, 61, 62, 61 રૂપિયા, 61 આપણા, 62, 63,
હારો છે ગુલટો. કેટલા સાહેબ?
163 રૂપિયા.
163 રૂપિયા ભાવ. જોઈ શકો મિત્રો, આવો માલ છે, સેજ ઉગી ગયેલો છે. 103.
સુરાભાઈ ના 150 રૂપિયા. સુરાભાઈ 150, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 આપણા.
બે ના કાઢો.
67, 67, 71, 71 રૂપિયા, 171, 71
લે વાહ ભાઈ વાહ.
હાલો ફારૂકભાઈ, હાલો.
રૂપિયા, 71, 71 રૂપિયા,
એક મિનિટ હો.
71, 71, 72, 73, 74, 75, 76, 75, 78, 78, ત્રણ.
બાપભાઈ ની વાય લાવવા દઈએ. સારું છે મુંબઈ.
63.
178 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો 20 કિલોનો.
50, 51, 60, 61, 70 કરી નાખો, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69.
સારું છે ભાઈ.
ત્રણ વાર રૂપિયાનો ફાયદો કર્યો થોડો ભાઈ.
169 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 28, 30, 31, 31, 32, 33, 35, 37, 38, 48, 40, 41, 42, 43, 43, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59.
159 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
173, 73 સુરાભાઈ.
મેલી તેની ભાઈ.
73, 73, 73, 74, 74 રૂપિયા, 74, 74,
126.
74, 74 રૂપિયા, 74, 75, 76, 81, 82, 92, 200, 200 રૂપિયા, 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 200.
200 પૂરા કરો, 200. હાલો ભાઈ, સારું છે બાબુ દાદા.
છે ભાઈ, 200 કોના છે?
મારા.
200, 200 રૂપિયા, 200.
હાલો દાદા. 5 કરો, હાલો એના હોય ચાલો.
5 રૂપિયા, 200, 5, 5 રૂપિયા, 200, 5, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 205, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 6, 6 ને 206, 6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18 રૂપિયા ફારૂકભાઈ.
126. ટીકુભાઈ તમારા કે એને આપી દો. હાલો, સારું છે. હાલો ફારૂકભાઈ, સારું છે.
218, 19, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26, 226.
ઉભા રહેજો સાહેબ. હાલો, સારું છે.
ત્રણ વાર હિરેન 200.
મિત્રો, 226 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે કા 20 કિલોનો ભાવ ગયો છે.
કેટલી છે? હાલ ઉધડી મેલ દે 250 રૂપિયા.
250 રૂપિયા, 255, 70, 85, 85, 300, 5, 5 રૂપિયા, 300, 5, 5 રૂપિયા, 300, 5, 5 રૂપિયા, 305.
70, 80, 300. ભૂલ થઈ ગઈ મારે. નહીં,
સારું છે ભાઈ.
એક વાર 10 કરી નાખ.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 45, 50, 50 રૂપિયા, 50, 50.
20, 30, 40, 50.
કેટલાના હતા?
150 રૂપિયા મિત્રો ઉધડી એક થેલીનો ભાવ.
250 રૂપિયા હાલશે પપ્પા. 200 રૂપિયા લીધી ડિમાન્ડ તમ તારે મોજાઓમાં. 200 રૂપિયા, 200, 200 રૂપિયા. કા જગદીશભાઈ?
નવો માલ હો, મોટો માલ.
નવો માલ, મોટો માલ, સુપર માલ.
ને સારો માલ, ફૂલ વ્હાઇટનેસ. 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200. આની સાઈઝ તો જોવો ભાઈ. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201. જગદીશભાઈ તમે ઘડીક નાખો. 201, 2 તો જ મેળ આવશે. 3 4 5 6 9 11 12 15 17 18 20 21 22 25 26 27 38 31 32 32 37 37 40 41 41 રૂપિયા 41 41 રૂપિયા 241 41 રૂપિયા 241 41 રૂપિયા 41.
સારું છે બાબાઈ.
એક લાવો ભાઈ, એને બતાવો. ઓલી ઉપલી લાવો.
હાલો, એ કેવી આપો હો ભાઈ.
41 રૂપિયા 41 41 રૂપિયા 41
મોટડો છે હો હાવ.
41 રૂપિયા 41 241. ત્રણ વાર હિરણ 241 રૂપિયા.
મિત્રો, નવી ડુંગળી છે, 20 કિલોનો ભાવ ગયો છે 241 રૂપિયા, જોઈ શકો છો.
હા યાર,
હું ખેડૂત તરીકે તમે તમારે બોલવાનું ચાલુ રાખો.
હા બરાબર.
તમારો એક જ વસ્તુ.
હાલો ભાઈ, આગળ બને જ ન થવું ભાઈ. તમે ડિમાન્ડ
કાયદેસર ચાલુ રાખો તમારું દેશ એ.
ભાઈ કેટલા? 111 રૂપિયા કના.
મેં કહો એ બરાબર.
11 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા 11 11 રૂપિયા 111
12, 13, 14 એમ ફોન ચાલુ તો રાખો મારો બાપ.
11 રૂપિયા
તમારે નાખવા?
11 11 રૂપિયા 111 11.
બોલે રાખતો.
સુરાભાઈ બોલો. 111 11 રૂપિયા 11 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 26 27 28 30 31 31 રૂપિયા 131 32 33 34 35 35 રૂપિયા 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47
લાઈવ 32
સારું છે હો, આ મોટું છે, મોટું છે.
47 147 47 રૂપિયા 47 47 ને 48 49 50 51 52 53 54 54 ત્રણ વાર 154 રૂપિયા.
48
154 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો, નવી ડુંગળી.
એના 160 રૂપિયા, 60 રૂપિયા 160 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 થઈ ગયા બીજાના.
થઈ ગયા હે.
હા હા, 160 60 રૂપિયા 61.
એક હાય
હવે પાકા 62 63 64 65 66 67 68 67 67 એના આવે 67.
સારું છે, ઉભા રહેજો. હાલો.
આપી દેવાનું હોય પડે એમાં કાંઈ ગમે એ હોય.
167 રૂપિયા ભાવ હોય છે.
457 57 58 59 60 61 52 4 5 5 8 67 68 70 71 72 75 74 77 78 80 81 81 રૂપિયા. બહાર કાઢો ભાઈ 500 ને 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 82 83 85 86 87 88 90 91 92 95 96 7 8 8 9 500.
હાલો ભાઈ, ભાવ સાપો આજે પછી બીજા બોલે તમે બોલે રાખો.
1 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 510 રૂપિયા 510 10 રૂપિયા બોલ ભાઈ 510 10 રૂપિયા ભાઈ 11 રૂપિયા 511 11 રૂપિયા 12 12 13 14 15 16 17 18 20 21 21 રૂપિયા 521 રૂપિયા 21 રૂપિયા 21 21 રૂપિયા 521 લખની ભાઈ 521 રૂપિયા છે ભાઈ 521.
ઓહો, હવે નહીં લાવતા ભાઈ.
એક મિનિટ.
521 ચાલો બોલો રાખો. 521 21 રૂપિયા બોલ ભાઈ, 521 21 રૂપિયા 21 21 ને ત્રણ વાર હિરેન 521 રૂપિયા સુપર માલ 521 વ્હાઈટ ક્વોલિટી.
મિત્રો, 521 રૂપિયા સુપર જૂની ડુંગળી 521.
521 રૂપિયા થયા છે. તમે જોઈ શકો, 521 રૂપિયા છે આ વખતના. સુપર માલ છે, 521 મણનો ભાવ.
લખી લે ની ભાઈ, લખી લે, લખી લે ભાઈ, એ ભાઈ લખી લે ની.
એ ભાઈ 45 45 145 45 બે 45 બોલો ભાઈ 45 45 46 47 48 49 50 51 50 ચાર વાર એ બે બરાબર ને?
સારું છે, ના સારું છે, સારું છે. 150 રૂપિયા.
થેલી ઓછી ને કરી શકતા યાર.
તો હાલો હાલો,
હા તો રીંગણા આખા આખા ઉપાડ્યા ભાઈ.
હા એ હાલો, બોલો મળો, હાલો બોલાવો જલ્દી. હા
શાક ઉત્સવમાં તો બહુ બહાટી બોલાવે.
હા ભાઈ, બોલવા મળો ને હવે, હાલો ને, બસ બીજી વાત જ ન હોય હવે. હાલો તો હું પછી કઈ કામ.
નથી નકર તો પરસાદી લેવા જાય.
હાલો હાલો ફારૂક,
પેલી ડીશ આજે લઈ લીધી આખા રીંગણાની.
હાલો હાલો બાપભાઈ, બોલવા મળો જલ્દી.
ભાઈ બાબાને 170 રૂપિયા 170 70 રૂપિયા બોલ ભાઈ કે 170 70 રૂપિયા સભાઈ કે 170 70 રૂપિયા 70 છે ભાઈ કોઈ 170 70 71 71 72 73 75 76 77 78 80 82 85 86 87 89 90 96 7 8 9 200 1 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 209 રૂપિયા 9 રૂપિયા 209 9 10 11 12 13 15 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 224 રૂપિયા તે ભાઈ તો 25 25 26 27 28 29 30 31 32 33 34 35 37 48 39 40 41 42 43 44 45 47 48 તો ખરો બાબાને પાછો 48 48 49
સારું છે બાપભાઈ, સારું સારું છે બાપભાઈ, સારું છે બાપભાઈ, બોલે છે. હાલો હાલો બાપભાઈ, બોલવા મળો જલ્દી એકદમ.
50 51 52 53 54 53 રૂપિયા 53 253
હા લેવો, બોલો બોલો તમે. હા હા
53 રૂપિયા 253 તમારે બોલવું બાબાઈ.
હા
56 55 56 57 58 58 રૂપિયા એના ને બીજાના છે 58 રૂપિયા 258 59 60 61 62 63 64 65 બાબા આ ધંધામાં ધ્યાન આપો.
હા, બીજાના છે, મારા નથી. બોલે બોલે,
65 66 67 68 69 70 71 72 73 273 74 75 76 78 78 79 80 81 82 83 84 85 85 86 87 8 89 90 91 92 93 94 95 96 7 8 9 300
સફેદ પછી લાલ ચાલુ થાય ને. સારું છે. ઓય
300 300 રૂપિયા 300 300 300 રૂપિયા બબ્બાઈ બોલવું હવે 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 ખાલી કરો ભાઈ 300 રૂપિયા
બોલે બોલે, લાવો લાવો ભાઈ, એટલે આવું જ નીકળે બાપા, એમાં ફેર જ ન હોય, એક હરખો માલ જ હોય એમાં.
300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 આપો તમે એને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા
નાનો પણ લેવાને તો ખિસ્સામાં રાખો.
સારું છે બાપભાઈ.
318 18 રૂપિયા 18
ના આમ
18 318 ત્રણ વાર હિરણ 318
318 રૂપિયા ભાવ આવે છે મિત્રો, 20 કિલોનો, જોઈ શકો છો.
457, 57, 58, 59, 60, 61, 62, 4, 5, 8, 4, 6, 68, 70, 71, 72, 75, 76, 78, 78, 80, 81, 81 રૂપિયા. હાલ બહાર કાઢો ભાઈ 500 ને 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 83, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 9, 99, 500, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 510 રૂપિયા, 510, 10 રૂપિયા બોલ ભાઈ, 510, 10 રૂપિયા ભાઈ, 11 રૂપિયા, 511, 11 રૂપિયા, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 21 રૂપિયા, 521 રૂપિયા, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 521 લખની બોલ ભાઈ, 521 રૂપિયા છે ભાઈ, 521,
હાલો ભાઈ, ભાવ સાપો આજે પછી બીજા બોલે તમે બોલે રાખો. ઓહો, એ હવે નહીં લાવતા ભાઈ. 521, ચાલો બોલે રાખો.
521, 21 રૂપિયા બોલ ભાઈ, 521, 21 રૂપિયા, 21, 21 ને ત્રણ વાર હિરેન, 521 રૂપિયા, સુપર માલ, 521, વ્હાઈટ ક્વોલિટી.
મિત્રો, 521 રૂપિયા સુપર જૂની ડુંગળી, 521.
521 રૂપિયા થયા છે. તમે જોઈ શકો, 521 રૂપિયા છે આ વખતના. સુપર માલ છે, 521 મણનો ભાવ.
લખી લે ની ભાઈ, લખી લે, લખી લે ભાઈ, એ ભાઈ લખી લે ની. એ ભાઈ
ડુંગળી છે, જોઈએ કેટલો ભાવ આવે.
80 80 રૂપિયા બોલો ભાઈ, 80 રૂપિયા, 80
મૂકી દે તું આના છે આ સાઈ.
80 રૂપિયા, 80 રૂપિયા, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93, 93 રૂપિયા, 93, 94, 95, 96, 96, 97, 98, 99, 99, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 ને ત્રણ વાર પૂજા, 100.
ના, મોટો માલ છે.
બે ઠેલી બદલો મૂકી જશે.
બે થેલી ઉધડી 100 રૂપિયા.
નવી ડુંગળી.
મિત્રો, APMC Mahuva નવી ડુંગળીના 100 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
40 રૂપિયા બોલું ભાઈ, 45, 50, 55, 150, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 2.75 વાર, 50 રૂપિયા, 50.
20 કિલોનો ભાવ ગયો છે, 100 રૂપિયા ખાલી.
તમે કેમેરામેન બોલવા માંડો ને 10 15 તો નાખો.
હા ભાઈ, એમ નાખો ની.
150, 50 રૂપિયા, 1 2 10 15, 51, 51 રૂપિયા, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, 52, 52, 52, 52 ને
53 કે સામે વાહ કોઈ 53 બોલે.
53, 53 રૂપિયા, 53 છે ભાઈ, 54, 54, 55, 56, 57, 57 ને 58, 59, 59, આરતી 159.
159 રૂપિયા ભાવ આવે છે.
131, 31 રૂપિયા બોલું ભાઈ, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31 ભાઈ આરતી. 31, 31 રૂપિયા બોલું ભાઈ, 131 રૂપિયા, 31, 32, 32 રૂપિયા ભાઈ, 32, 33, 34, 35, 35, 35 રૂપિયા, 35.
ભાઈ 35 થયા. 36, 36 રૂપિયા બોલો ભાઈ, 36 રૂપિયા, 36 જય કોઈ ભાઈ, 36, 36 ને ઇન્ડિયન 136
136 રૂપિયા ભાવ હવે મિત્રો 20 કિલોનો.
રૂપિયા, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, એક બે ત્રણ પોણા ત્રણ, 50 રૂપિયા, 51 52 53 54 50 56 58 60, 61 62 61 હાસા, 61 રૂપિયા, એક બે ત્રણ, 61 રૂપિયા.
હાલો ભાઈ બારિયા,
ભાઈ મન થાય છે ભાઈ આરતી 61 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62.
સારું છે. સોત્રી થેલી લાવો ભાઈ, લાવો.
નિશાન 62 ક્યાં હું હે?
હવે
63, 63 રૂપિયા બોલું ભાઈ, 63 રૂપિયા, એક બે 63 લે.
હાલો કનુભાઈ,
64, 64 રૂપિયા મિલન બોલો, સારું છે.
સારું છે, સુપર છે, કડક છે.
65 નિશાન ઓછી થેલી છે.
34 થેલી છે ખાલી.
66, 66, 67
લાવો ભાઈ, એક્સેલ લાવો.
બોલે રાખો ને, સારું તો છે.
હાલો ભાઈ, હાલો, સારું છે ઘોઘરી.
68 કરવું મિલન કરો, 167.
આપી દો.
167 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રૂપિયા 52 53 54 55 56 56 56 રૂપિયા, 56 રૂપિયા, 57 58 49 60 61 62, 62 રૂપિયા, 62.
એ બા ભાઈ બા પેડ આપી દો કોકને લખવું કેમ યાર? જગ્યા તો હોવી જોઈએ ને મીડિયા વાળા.
ભાઈ 100 વાર 21, 25, 25 રૂપિયા બોલો ભાઈ, 25 25 26 27 28 30 32 33 33 રૂપિયા બોલો ભાઈ, 33.
37 થેલી છે ખાલી.
એક જ ઠલવું છે ભાઈ, આ છે ને ભાઈ છે લાગે 33 બોલવું છે ભાઈ. 34 35 36 37 37 રૂપિયા, 37 37 38 38 રૂપિયા, 38 38 39 40 40 ને ત્રણ વાર બંડી તારે 140.
140 રૂપિયા ભાવ આવ્યો છે.
82 50 60 88 89 90 91 92 93 94 50 96 96 96 આઘું છે જે 96
કનુભાઈ મળે છે ને હવે?
97
97 98 99 100 બોલો ને ભાઈ.
99.
આગળ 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 રાખો ને ભાઈ, હોટલ આગળ રાખો,
100 1 1
આગળ રાખો.
ત્રણ વાર વિશ્વાસ 101.
જો શાન જો ભાઈ, શાન લેજો.
101 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો છે.
બોલો ભાઈ.
APMC Mahuva
આઠ થેલી એક એક નો ભાવ.
80 રૂપિયા, 80 રૂપિયા, 80 80 રૂપિયા, એક બે ઢવા પોણા કરો, 80 રૂપિયા છે મનકોર ભાઈ, 80 રૂપિયા, 80.
સારું છે ભાઈ, હાલો ભાઈ,
91 92 93 94 50 96 97 98 99 100 100 રૂપિયા સહી ઈચ્છા કોઈ ભાઈ, 100 રૂપિયા, 100 100 ને
આપી દે ખાય કા
100 રૂપિયા કારખાના
ત્રણ વાર એ બી.
100 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
ભાઈ ચેનલ છે ભાઈ.